હાઈવે ઓથોરિટીની નિષ્ક્રિયતા. ચોમાસું પૂરું થયા બાદ બ્રિજ પરના પાણીના પાઇપ બદલવાની તબેલાને તાળા મારવા જેવી કાર્યવાહી. ચોમાસાની ઋતુ દરમિયાન સત્તાધીશોની બેદરકારી અને નિષ્ક્રિયતાનો વધુ એક કિસ્સો કડોદરા ચાર રસ્તા પર આવેલા ઓવરબ્રિજ પર જોવા મળ્યો છે. ભારે વરસાદને કારણે બ્રિજ પર ઠેર ઠેર પાણી ભરાવા અને ખાડા પડવાની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન હતા, પરંતુ હાઈવે ઓથોરિટીએ ત્યારે કોઈ નક્કર પગલાં લીધા ન હતા. હવે ચોમાસું લગભગ વિદાય લઈ રહ્યું છે અને વરસાદે છેલ્લા એક અઠવાડિયાથી વિરામ લીધો છે, ત્યારે હાઈવે ઓથોરિટીએ જાણે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા નીકળ્યા હોય એમ નિરર્થક પ્રવૃત્તિ શરૂ કરી છે. કડોદરા ચાર રસ્તા ઓવરબ્રિજના હાઈવે સ્લેબમાં વરસાદી પાણીના પાઇપો બદલવાની કામગીરી હવે હાથ ધરવામાં આવી છે. ચોમાસા દરમિયાન આ પાઇપો જામ થઈ જવા અથવા તૂટી જવાને કારણે બ્રિજ પર પાણીનો ભરાવો થયો હતો, જેના પરિણામે ડામર રોડ પર મોટા ખાડાઓ પડ્યા હતા અને અકસ્માતનો ભય રહેતો હતો. સ્થાનિકો અને વાહન ચાલકોના જણાવ્યા મુજબ, જ્યારે એમને ખરેખર રાહતની જરૂર હતી ત્યારે ઓથોરિટીના અધિકારીઓ ક્યાં હતા? આ સમારકામ જો વરસાદી સિઝન શરૂ થતાં પહેલાં કે સિઝન દરમિયાન તાત્કાલિક કરવામાં આવ્યું હોત તો ટ્રાફિક અને ખાડાની સમસ્યા ઊભી નહીં થઈ હોત. હાલમાં ક્રેનની મદદથી હાઈવેના સ્લેબ પર કામગીરી ચાલી રહી છે, પરંતુ ચોમાસું પૂરું થયા બાદ આ કામગીરી શરૂ થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રજાના પૈસાનો ઉપયોગ આવી રીતે સમય વીત્યા પછીની નિષ્ક્રિયતા કામગીરી પાછળ થતો હોવાથી લોકો સત્તાધીશોના આ અણઘડ વહીવટ ઉપર સવાલો ઉઠાવી રહ્યા છે. ભવિષ્યમાં આવી સ્થિતિ ન સર્જાય તે માટે હાઈવે ઓથોરિટીએ ચોમાસા પહેલાં જ પ્રી મોન્સૂન કામગીરી સમયસર પૂર્ણ કરવી જોઈએ તેવી માંગ ઉઠી છે.